નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં, જેનું નામ છે Parag sata blog. મિત્રો, એ માણસ જ સૌથી વધારે નફરતને પાત્ર હોય છે જેમાં સત્ય બોલવાની ક્ષમતા સૌથી વધારે હોય છે. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની નવી રેસીપી. મિત્રો, આજની જે રેસીપી છે ને એ નાના મોટા દરેક લોકોને ભાવે એવી છે. એનું કારણ છે કે આજે બનાવીશું આપણે લસણિયા બટેટા. લસણિયા બટેટા એટલે કે લસણિયા બટેટાના ભજીયા. નાનાને એમાં બાફેલા બટેટાનું ભજીયું ખાવા મળે અને મોટાને લસણવાળા ભજીયું ખાવા મળે. તો આ એક સરસ મજાનું કોમ્બિનેશન છે. ભાગ્યે જ કોઈક એવો વ્યક્તિ હશે કે જેને આ વસ્તુ ન ભાવતી હોય. એનું કારણ છે કે અમારા કાઠિયાવાડીને તો બધાયને ઓલમોસ્ટ ફેવરિટ વસ્તુ છે. તો આ કેવી રીતે બનશે એ પૂછવું પડશે અમારા હોમ મિનિસ્ટરને. તો ચાલો શરૂ કરીએ આજની આ નવી રેસીપી, લસણવાળા બટેટાના ભજીયા. અંબા અંબા પારું.
અંબા અંબા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
લસણિયા ભજીયાની તૈયારી કરો છો?
હા, ભજીયા માટેની તૈયારી કરું છું. આ બે ગાંઠિયા લસણ ફોલી અને તૈયાર કર્યું છે. લસણિયા ભજીયા હોય એટલે લસણની ચટણી તો મેન છે.
યસ.
આ લસણ ફોલી લીધું છે. હવે પહેલાં આપણે ડ્રાય ચટણી તૈયાર કરશું. પહેલાં આ છે નમક. લસણ થોડુંક વ્યવસ્થિત ખાંડવાનું રહેશે. આ રીતે લસણ ખાંડવામાં નમક નાખી દઈએ ને તો સરસ ખંડાઈ જાય ને બધાયમાં નમક ચડી જાય આપણે, એટલા માટે. હવે આપણે એમાં લાલ મરચું એડ કરી દઈશું. આ ચટણી મેન છે, આજ આપણે ભરવાની છે એમાં, એટલા માટે 3 ચમચી મરચું એડ કર્યું છે. પછી આમ મિક્સ કરીએ એટલે આપણને ખ્યાલ આવી જાય. હાલો, આપણી લસણની ચટણી રેડી છે. હવે ભજીયા સાથે ખાવાની આપણે બીજી ચટણી તૈયાર કરશું. આ છે ખજૂર ને આમલી, 1 કલાક પહેલાં પલાળી દીધું છે ગરમ પાણીમાં. આપણે એ ચટણી પહેલાં તૈયાર કરી લઈશું, તો આપણે આ થોડુંક મસાલો ડ્રાય થઈ જાય. આમાં છે આપણે બધા મસાલા એડ કરી દઈશું. છે નમક સ્વાદ અનુસાર, આ છે હળદર પાવડર, ધાણા જીરું 1 ચમચી, અડધી ચમચી લાલ મરચું પાવડર, આ છે ગરમ મસાલો અડધી ચમચી.
મારો ગરમ મસાલો શેના માટે?
સરસ સુગંધ ને ટેસ્ટ આવે ને એટલા માટે. ચટણી આપણી તૈયાર થઈ ગઈ છે. હવે આ ચટણીને આપણે કાઢી લેશું.
ઓકે.
આપણે ફ્રીજમાંથી પહેલાં બટેટા બહાર કાઢી લેશું. એ થોડાક સેટ થાય ને રૂમ ટેમ્પરેચર ઉપર, તો આપણે લોટ તૈયાર કરી લેશું ચણાનો. બટેટા આવી રીતના થોડાક વહેલા બાફી અંદર મૂકી દેવાના. સેજ આ રીતના બાફવાના, એકદમ એકદમ નહીં બાફવાના,
કારણ કે આપણે એને ફ્રાય કરવા છે ફરી પાછા.
ફ્રાય કરવાના છે. આ 3 સીટી વગાડી છે એટલે બટેટામાં આપણે, એટલે આવા સરસ માપના બફાશે.
ઓકે.
250 ગ્રામ આપણે લોટ ચારીને લઈ લીધો છે. હવે પહેલાં આપણે લોટ તૈયાર કરી લઈશું. પછી નમક સ્વાદ અનુસાર, ભજીયા હોય એટલે હિંગ તો હોય જ. આ છે હિંગ. થોડું થોડું પાણી એડ કરી લોટ તૈયાર કરી લઈશું.
જો આટલું ઠીક રાખવાનું છે આપણું બેટર. એક ગ્લાસ લીધો તો એમાંથી જો આટલું પાણી વધ્યું છે. આટલું આપણે ડોરણ તૈયાર કરવામાં ભજીયાનું પોણો ગ્લાસ પાણી આમાં એડ કર્યું છે આપણે. હવે આ લોટ આપણે ઢાંકીને સેટ થવા દેશું, ત્યાં સુધીમાં આપણે બટેટાની તૈયારી કરી લેશું. હવે આપણે લસણિયા ભજીયાનું જે મેન છે ને, કઈ રીતે કરવા, તૈયાર કરવા ભરીને, એ મેન છે. આ બટેટામાં છે ને આ રીતે બટેટું લઈ વચ્ચેથી આ રીતે આમાં આપણે લસણની ચટણી ભરી શકીએ ને એ પ્રમાણે કટ લગાડવાનું છે. બધા બટેટા આ રીતે પહેલાં તૈયાર કરી લઈશું આપણે. બને તો આવા છે ને નાના બટેટા જ લેવાના. જેને લસણ બહુ ગમતું હોય ને એના માટે તો એકદમ બેસ્ટ છે.
સાહેબ, અમારી ઘરે આ વસ્તુ બને ને ત્યારે પપ્પા, હું ને આનંદભાઈ ત્રણેય મોજે મોજમાં હોય.
લસણિયા મળી જાય એટલે તો આહા, મેવા મિષ્ટાન મળ્યા એવા ખુશ થાય બધા. આવી રીતના છે ને સાઈડમાં આમ કાપો મારવાનો, આમ પછી આમ ત્રાસમાં, એટલે આની અંદર છે ને લસણની ચટણી ભરી શકાય. જો આ રીતે છે.
આ વિશેષતા છે.
ફ્રીજમાં થોડીક વાર આપણે રાખી દઈએ એટલે સરસ સેટ થઈ જાય. શું
કડક થઈ જાય.
આપણું કામ સહેલું થઈ જાય,
જેથી આપણે ચાકેથી આ જે કટ મારવાની હોય ને એ સહેલી પડે.
ચટણી છે ને એ અંદર ભરવા માટે શું કરવાનું છે ને એ ખાસ છે. આમાં આ એક સિક્રેટ છે. લસણની ચટણીમાં આ રીતે ધાણા જીરું વધારે એડ કરવાનું, પછી આને એકદમ મિક્સ કરી લેવાનું છે.
આમાં ચમચી નહીં ચાલે,
ચમચી નહીં ચાલે ને આમાં તમે આમ મિક્સ કરો ને પછી ખ્યાલ આવે કે આપણે ધાણા જીરું કેટલું આમાં એડ કરવાનું છે. તો આ રીતે 1.5 ચમચી નાખ્યું હતું, હજી આપણે આમાં 1 ચમચી એડ કર્યું છે. હવે આને સરસ એકદમ મિક્સ કરી લેવાનું છે લસણની ચટણી સાથે. આ લસણની ચટણીમાં નમક ને આપણે હોય ને એટલે પાણી છૂટે એટલે આને કડક કરી એકદમ, હા, ડ્રાય કરવાનું છે.
ડ્રાય કરી દે
એટલે લસણ વધારે એડ કરવાનું આમાં. કોઈને ખ્યાલ ન આવે, આમ મિક્સ કરતી હશે તો તમને ખ્યાલ આવી જશે. જો છે ને, હવે આ ચટણી છે ને એ આપણે આ બટેટામાં એડ કરવાની. આમ કરી વચ્ચે એકદમ ફિક્સ કરી દેવાનો. આપણે જે જગ્યા કરી છે ને બટેટાની અંદર, એમાં એકદમ ફિક્સ કરી દેવાનું છે આ રીતે.
વાવ,
એટલે આપણું ભજીયું તરાય ને તો બહાર ન આવે એટલા માટે આ રીતે આપણે બધા બટેટા તૈયાર કરી લઈશું.
ચાલો, આપણા બટેટા ભરાઈને તૈયાર થઈ ગયા છે. હવે ભજીયા ઉતારવાના રહ્યા. ચાલો, આપણું તેલ ગરમ કરવા મૂકી દીધું છે. હવે થઈ ગયું છે. હવે આમાં આપણે ડોરણમાં છે ને ખાવાનો સોડા એટલો અડધી ચમચી એડ કરશું. હવે એની ઉપર આ ગરમ તેલ થઈ ગયું છે ને, એ આપણે 2 ચમચી એડ કરશું. આ છે લીંબુ, એટલે અડધા લીંબુનો રસ એડ કરવાનો છે. આપણા ભજીયા છે ને સરસ એકદમ સોફ્ટ થાય. હવે આપણું આ ડોરણ ભજીયા માટે તૈયાર છે. આવું બેટર રહેશે ને તો તમારા ભજીયા આવા લસણિયા અમે બનાવીએ છીએ એવા સરસ બનશે. નાખીને ચેક કરી લેશું. જો છે તેલ એકદમ બહુ બહુ ફાસે નહીં ને સાવ સ્લોય નહીં, એટલું ગરમ જોશે આમાં. રીતે થોડોક વ્યવસ્થિત લોટ ચડાવી થોડાક ગોલ્ડન થવા દેવાના ભજીયા, અંદર સુધી ચડી જાય. આટલા
Almost ready.
આવા તરવાના છે લસણિયા બટેટા. ચાલો, એક ઘણો ઉતરી ગયો છે. હવે આ રીતે આપણે બધાય તૈયાર કરી લેશું પહેલાં.
ઓકે.
રેડી છે આપણા લસણિયા ભજીયા. ટેસ્ટિંગ કરીને કહો કે કેવા બન્યા તમારા લસણિયા.
Thank you very much. આના માટે તો કાયમ રાહ જોવાની જ હોય. ચાલો મિત્રો, હવે આપણાથી રહેવાતું નથી, હવે આપણે બેસવાની કંઈ જરા ઈચ્છા નથી. આ જોઈ લ્યો, લઈ લીધું આપણું લસણિયું, આ લઈ લીધી ખજૂરની મીઠી ચટણી, અને આ કોમ્બિનેશન છે ને, લસણની અંદર ચટણી હોય અને આ ખજૂરની ચટણી હોય, ખાવાની ખૂબ મજા આવે. પરફેક્ટ. આશા રાખી છે કે લસણિયા ભજીયાની આ રેસીપી તમને ખૂબ ગમી હશે. જો ગમી હોય તો વધુમાં વધુ લોકો સુધી તમે આને શેર કરજો. એનું કારણ છે કે તમે જેટલી શેર કરશો ને, વધુમાં વધુ લોકો સુધી આ વસ્તુ પહોંચશે. અને આ વસ્તુ એક એવી છે કે દરેક લોકોને ભાવે એવી છે. તો જાતા જાતા, વિચાર એક વહેતું પાણી છે, એને ગંદુ કરવું કે ગંગાજળ કરવું એ બંને તમારા હાથમાં છે. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી તમે અમને રજા આપશો. અને મિત્રો, તમે અમારા પોતાના છો એટલે તમને કહી છે કે તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો અને ખાસ don't underestimate your mother and father. નમસ્કાર.